15 મિનિટના ભાષણ પછી અચાનક પોલીસવાળા આવ્યા. એ પોલીસવાળા પોતે જ આ કોંગ્રેસી માણસને લઈને આવેલા. કોંગ્રેસી માણસ આવીને ટોળામાં બેઠો અને પોલીસે જેવો ઈશારો કર્યો તરત જ એણે એનું જે કંઈ કામ હતું એ કર્યું. પોલીસ એકચ્યુઅલમાં ખરેખર એને એસ્કોર્ટ કરવા આવી હતી, કેમ કે પોલીસને અને પેલા કોંગ્રેસી બંનેને ખબર હતી કે જૂતું ફેંકશે અને કદાચ પબ્લિક ઉશ્કેરાઈ જાય અથવા પબ્લિક ટોળું થઈ જાય ને કંઈ ઝપાઝપી થાય, તો પોલીસવાળા એડવાન્સમાં જૂતાની ઘટના બનતા પહેલા એડવાન્સમાં આવી અને પેલા માણસને પ્રોટેક્શન આપવા માટે અને પબ્લિક ટોળામાં ઘેરી ન લે એટલે એને એસ્કોર્ટ કરીને લઈ જવા માટે પહેલા પોલીસ ગોઠવાઈ ગઈ, પછી પેલો માણસ, પછી જૂતું, પછી ફટાફટ પોલીસ આવીને પેલાને પકડીને લઈ જવાની કોશિશ કરે છે. એ દરમિયાન જનતાનું ટોળું થયું અને પછી તો ટોળામાં તો શું બોલવાનું, શું થયું શું ના થયું. એનો સીધો અર્થ એ છે કે કાર્યકર્તા કોંગ્રેસી છે, પણ પોલીસે કોના કહેવાથી કોંગ્રેસી કાર્યકર્તાને સપોર્ટ આપ્યો? ભાજપના કહેવાથી. ભાઈ, પોલીસ તો દારૂની, ડ્રગ્સની, જુગારની, બળાત્કારની એફઆઈઆર લખવા તૈયાર નથી, તો આ કોંગ્રેસી માણસને બચાવવા માટે કેવી રીતે આવી ગયા? તો સાફ છે ગઈકાલની ઘટના પરથી કે કોંગ્રેસ અને ભાજપ બંને એ ભેગા મળી અને જામનગરની અંદર મારી ઉપર હુમલો કરવાની કોશિશ કરીને એમાં પોલીસે પેલા માણસને પ્રોટેક્શન આપ્યું.